હેલો મિત્રો, કેમ છો? મજાને? આજના વિડીયોની અંદર આપણે ક્વેશ્ચન ટુ, સ્વાધ્યાય છ પોઈન્ટ એકની અંદર ક્વેશ્ચન ટુ જોઈશું. બે જુદા જુદા ઉદાહરણ આપીને સમજાવવાનું છે. પહેલો પોઈન્ટ છે સમરૂપ આકૃતિઓ. સમરૂપ આકૃતિઓ જુદા જુદા ઉદાહરણો આપીને સમજાવવાનું. પા કેટલા? બે બે જુદા જુદા ઉદાહરણ આપીને સમજાવીશ કે સમરૂપ ત્રિકોણો કોને કહેવાય, સમરૂપ આકૃતિઓ કઈ કઈ છે, સમરૂપ આકૃતિઓ કઈ કઈ છે, સમરૂપ ન હોય એવી આકૃતિઓ કઈ કઈ છે તેની મેં માહિતી હું આપીશ. ચાલો વિડીયો તરફ. તો આન્સર જઈએ તો પહેલા પોઈન્ટની અંદર સમરૂપ ત્રિકોણો જોઈએ કે સમરૂપ ત્રિકોણો કયા કયા. તો સૌપ્રથમ આવો ત્રિકોણ આલ્યો હોય એને સમરૂપ કહેવાય, અને આવો ત્રિકોણ આલ્યો હોય તો પણ સમરૂપ કહેવાય. બંનેના આકાર સેમ છે, બંનેના આકાર સેમ છે, કદ ખાલી જુદા છે પણ આકાર સેમ હોય તો સમરૂપ ત્રિકોણો કહેવાય. તો આ સમરૂપ ત્રિકોણો કહેવાય છે. બીજું જોઈએ, બીજો પોઈન્ટ, સમરૂપ સમબાજુ ચતુષ્કોણો. હવે આનું ઉદાહરણ આપીને હું સમજાવું કે સમરૂપ સમબાજુ ચતુષ્કોણો કયા કયા. તો જોઈએ, આવા આપ્યા હોય કે સમબાજુ ચતુષ્કોણ, બાજુઓ બધી સમાન હોવી જોઈએ, કદમાં ભલે નાનો મોટો હોય તો ચાલે, એ સમરૂપ ત્રિકોણો સમરૂપ સમબાજુ ચતુષ્કોણો કહેવાય. તો સમરૂપ આકૃતિઓના બે બે ઉદાહરણ આપી દીધા. હવે આપણે જોઈશું સમરૂપ ન હોય તેવી આકૃતિઓ. તો પોઈન્ટ બે કરીને લખીએ કે સમરૂપ ન હોય તેવી આકૃતિઓ લખો. તો પહેલા જોઈએ, પહેલા પોઈન્ટની અંદર સમરૂપ ન હોય તેવી આકૃતિઓની અંદર પહેલો પોઈન્ટ જોઈએ કે ષટકોણ. એક ષટકોણ આપેલો હોય અને ત્રિકોણ આપેલો હોય, ત્રિકોણો આપેલા હોય તો સમરૂપ છે કે નહીં આપણે જોઈએ. તો ષટકોણ દોરી એક, અને એક ત્રિકોણ દોરી દઈએ આવી રીતે. તો આ સમરૂપ કહેવાય નહીં, બંનેના આકાર જુદા જુદા, કદ જુદા જુદા, તો પણ સેમ એકે બાજુ થતા જ નહીં, તો સમરૂપ ત્રિકોણ કે સમરૂપ સમબાજુ સમરૂપ હોઈ શકે નહીં. તો આ સમરૂપ ન હોય તેવી આકૃતિઓ થઈ. આ ષટકોણ અને આ ત્રિકોણ. બીજો પોઈન્ટ આપણે જોઈએ ચોરસ અને લંબચોરસ. ચોરસ અને લંબચોરસ. તો પહેલા આપણે ચોરસ દોરી દઈએ અને એક લંબચોરસ દોરીએ. બંનેના આકાર અલગ અલગ છે. આ આવો આકાર, આનો થોડો લંબ આકાર, એટલે આ ચોરસ ના લંબચોરસ બંને અલગ અલગ છે, બંનેના આકાર જુદા જુદા છે, બંનેના કદ પણ જૂના છે, તો સમરૂપ કહેવાય નહીં. પણ એમ આપેલું હોય, ધારો કે બે ચોરસ આવી રીતે આપેલા હોય તો સમરૂપ કહેવાય. બંને લંબચોરસ આવા આપેલા હોય તો સમરૂપ કહેવાય. બંને ષટકોણ આપા આવા આપેલા હોય તો સમરૂપ કહેવાય. બંને ત્રિકોણો આવા આપેલા હોય તો સમરૂપ કહેવાય. તો ક્વેશ્ચન ટુ આપણે પૂર્ણ કર્યો. હવે ક્વેશ્ચન થ્રી જોઈશું. ક્વેશ્ચન આપણે થ્રી જોઈએ. ક્વેશ્ચન થ્રી કે બંને ચતુષ્કોણ આપેલા છે, દોરેલા ચતુષ્કોણો સમરૂપ છે કે નહીં એ બતાવવાનું છે. એનું કારણ પણ આપવાનું થશે કે બંને ચતુષ્કોણો સમરૂપ છે કે નહીં જોવાનું. તો આકૃતિઓ આપેલી છે બુકની અંદર. બુકની અંદર આવી આકૃતિઓ આપેલી હશે. આવી એક આકૃતિ આપેલી છે અને બીજી આકૃતિ આવી આપેલી છે. ચોરસની આકૃતિ આપેલી છે. આના અંદર એક પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર આપેલું છે બાજુ, આની પણ એક પોઈન્ટ ત્રણ, આની પણ એક પોઈન્ટ ત્રણ, આની પણ એક પોઈન્ટ ત્રણ. આની આપણે જોઈએ તો ત્રણ સેન્ટીમીટર આલેલી, આની ત્રણ, આની ત્રણ, આની ત્રણ. ખૂણાઓ પણ આપેલા છે. આવી બે આકૃતિઓ આપેલી છે. હવે સમરૂપ છે કે નહીં તમે જ કહો. આ તો ચોરસ, આ સમબાજુ ચતુષ્કોણ, બે અલગ અલગ છે, આકાર પણ અલગ અલગ છે, ખૂણાઓ પણ અલગ અલગ છે, તો એકે બાજુ સમરૂપ થતું નથી. તો આપણે એમ કહી શકીએ કે માટે બંને ચતુષ્કોણો સમરૂપ નથી, કારણ કે બંને ચતુષ્કોણોના ખૂણાઓ સમાન નથી, કાં તો એમ પણ કહી શકાય કે બંનેના આકાર સમાન નથી. તો આટલે સુધી પ્રશ્ન ક્વેશ્ચન થ્રી થયો. તો આપણે આ વીડિયો આટલે સુધી રાખીએ છીએ. સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને કોમેન્ટ કરીને જણાવજો આ વીડિયો કેવી રીતે કેવો લાગ્યો, અને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરીને યસ લખજો. જય શ્રી રામ.